નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
નાતાલ પર્વ અને એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણીના ભાગરૂપે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે મોટી સંખ્યામાં મુલાકાતીઓ ઉમટી રહ્યા છે, ત્યારે પ્રવાસીઓની સુરક્ષા વ્યવસ્થા માટે નર્મદા પોલીસ તંત્ર પણ સજ્જ બન્યું છે. એકતાનગર જતા તમામ હાઈવે અને એકતાનગરના રસ્તાઓ ઉપર ત્રણસોથી વધુ પોલીસ જવાનો તૈનાત કરી દેવામાં આવ્યા છે. નર્મદા જિલ્લામાં કેવડિયા ખાતે વર્ષ બે હજાર અઢારમાં પીએમ નરેન્દ્ર મોદી દ્વારા જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લોકાર્પણ કરવામાં આવ્યું ત્યારથી અવિરતપણે દેશ અને વિદેશના પ્રવાસીઓ અહીં મોટી સંખ્યામાં આવી રહ્યા છે. ત્યારે આજે નાતાલ પર્વ અને ત્યારબાદ એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી પણ હવે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે થઈ રહી છે અને હાલ આ પર્વની ઉજવણી કરવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઉમટી રહ્યા છે. જિલ્લા પોલીસ વડા દ્વારા એકતાનગર ખાતે સ્પેશિયલ પોલીસની વ્યવસ્થા કરવામાં આવી છે, જે અહીં આવતા પ્રવાસીઓને કોઈપણ જાતની મુશ્કેલી કે ટ્રાફિક સમસ્યા ન સર્જાય એ માટેનું સુચારુ આયોજન ગોઠવવામાં આવ્યું છે. જેના ભાગરૂપે હાઈવે અને એકતાનગરના રસ્તાઓ ઉપર ચાર પોલીસ ઇન્સ્પેક્ટર, પાંચ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને ત્રણસોથી વધુ પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. આ સાથે જ સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે સીઆઈએસએફ અને એસઆરપીના જવાનો પણ મોટી સંખ્યામાં મૂકવામાં આવ્યા છે. અહીં આવતા જતા પ્રવાસીઓને કોઈપણ જાતની તકલીફ ન પડે તેનું તમામ ધ્યાન પણ પોલીસ તંત્ર રાખી રહ્યું હોવાનું નર્મદા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેએ જણાવ્યું હતું.
नर्मदा जिला के एकता नगर में स्टैच्यू ऑफ यूनिटी के अंदर क्रिसमस और नए साल की जो छुट्टियां हैं उसको ध्यान में रखते हुए काफ़ी बड़ी मात्रा में टूरिस्ट आ रहे हैं और इन टूरिस्ट को ध्यान में रखते हुए पुलिस की तरफ से भी बंदोबस्त रखा गया है ताकि किसी भी टूरिस्ट को कोई भी तरीके की तकलीफ ना पड़े, ट्रैफिक की अव्यवस्था ना हो और बिल्कुल शांतता और सुव्यवस्था के वातावरण में ये जो छुट्टियों का माहौल है ये पूरा हो जाए, इसके लिए नर्मदा जिला पुलिस पूरी तरह से कार्यरत है और आने वाले समय में भी रहेगी। एकता नगर स्टैच्यू ऑफ यूनिटी विस्तार में ये जो छुट्टियों का समय चल रहा है और टूरिस्ट काफ़ी मात्रा में है, इसको ध्यान में रखते हुए तीन पीआई, चार पीएसआई और उनके साथ में काफ़ी अच्छी मात्रा में पुलिस फोर्स को रखा गया है ताकि ट्रैफिक का आयोजन हो या फिर अन्य कोई भी अव्यवस्था हो वो ना हो और सही तरीके से सारी चीज़ें चलती रहे।
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.